ખેલાડી બધા તૈયાર થઈ ગયા છે હવે.
વગર આપણે કરવો છે.
નાખો પછી
હા, ના ના કરી નાખો.
પછી પછી ભાઈ
ઉભો રે.
ના ભાઈ, આ તો વરસાદ નથી ભાઈ. અરે ને ભાઈ, એવું હે? શું લઈને આયા? હે, શું લઈને આયા?
ફોન ફોન છે.
હે, ફોન છે? કેમ ફોન જોઈએ? હોળી નથી રમી હું?
એ ખેલાઈ જાય, ભૂંગી જાય એટલે ફુગા ફેંકે.
કોણ?
આયો.
ઓલા બધા એવું છે?
ફુગા ન ફેંકતા હો, અમારે ફુગાને ન ફેંકતા, ફોન અમારે એનો હાલે.
નો નો લે, તમે ગામડે બહુ રમો છો.
અમારે એમ જ રમવાનું. એની માનસે એને નહીં ભંગાડતા.
એવું હે?
હા.
હાલો.
વિડિયો બનાવશો?
હા હા, વિડીયો મસ્ત બોલે ભાઈ.
ઓલો ભાઈ ભગાયો નથી એને હવે ફેંકતા નહીં.
એ ભાઈ, એની વાત નો ફેંકતા, નહીં ભેગે કોઈ.
ભેંગે ભેંગે પણ ફોન નહીં ભેંગે. ત્યારે જે હાડે.
એ વાત આવી ગયો તારી ભાઈ. ખેલાડી પણ ઠેઠ લીમડી આવી ગયા છે.
પેલા વેસ્ટ જોય, વેસ્ટ જોય.
આમાં આપણે આમ
હોली खेलने आए को क्या है हाथ में?
મોદી.
होली है तो खेलना है क्या? हाँ, खेलने का है तो खेलो खेलो, मजा आओ भाई.
खेलने का है. हाँ. हेलो, हेलो.
કોમ નહીં ખરું ભાઈ, તો મજા આવે કો ભાઈ, આનંદ આવે કો.
हाँ, मजा आएगा.
हाँ. हाँ, चलो चलो.
ચલો હોલી હેપી.
ये भाई तो बहुत शर्माता है.
આ ક્યાંથી લાવ્યા?
हाँ, ये बनायो भाई हाथी.
આ ક્યાંથી લાવ્યા? હાથી બનાવ્યો?
हम्म.
અરે બહુ સારું છે.
ये भाई तो बहुत शर्माता है ભાઈ.
લઈ લે, લઈ લે.
હા ભાઈ ને બીજા રોળી દીધા છે ભાઈ. કેવું લાગ્યું ભાઈ તમને? કેવું લાગ્યું ભાઈ? બહુ આનંદ. શું થયું ભાઈ?
સાહેબ આય સાહેબ. આમાં એમાં પાણી પાણી બોટલ કાઢ દો.
મોઢામાં શું કરી ગયું ભાઈ? મોઢામાં શું કરી ગયું ભાઈ? બોલા જેવું નથી.
બધાને માર દે આઈ જા. આઈ જા સાબો વાળા અને સાબો માં વેટલાને મીઠાને.
આ ભાઈ નું હું થયું ભાઈ? હું થયું ભાઈ ના ભાઈ ને
મોઢામાં પાતળા કરી ગયો.
એટલો બધો ચડી ગયો ભાઈ. હું થયું ભાઈ ને આ ભાઈ ને?
પોદળો હોવાઈ ગયો મોઢામાં.
ગાળ્યું નહીં,
મોઢે મોઢે નાખીને ગળ્યો હતો.
ઈ તો વહી જાય.
વાંધો નહીં, ગાળ્યું નહીં બોલો ભાઈ. આ તમને ખોટું નથી લાગ્યું ને ભાઈ?
હું ઘરે વહી જાય.
હોળી છે, ખોટું નથી લાગ્યું ને કાંઈ?
હે, ઓલું ઓલું કાપી નાખજો. રેડી? गलती से इधर उधर हो जाता है.
ભાઈ ભાઈ આ હું હાલત કરી ભાઈ, ગળી છે
આ વાળે માયલા.
બીજું કઈ બનાવ્યું નથી? અલે
ગાડીને ભાઈ હોળી રમાડી છે. ગામડા જેવી મજા ન આવે, સિટી મજા આવે ભાઈ તમને?
બધા પોતળા કાઢી બીજી વાર.
ગામડાની મોજ ભાઈ. છો પકડી પકડી ડેલીમાંથી પકડી પકડીને કાઢીને હોળી રમે છે અને આનંદ જ હોય છે ભાઈ હોળી રમવામાં. કેવું રહ્યું ભાઈ? જોરદાર ને લઈ લીધા?
આમ ઝૂમ કરો, ઝૂમ કરો, નાતા દેખાડતો કરો.
આમ ઝૂમ કરો. હા હા હા,
બાકી બાવળિયામાં જો. બોલો.
એવું એમ
જેમો જેમો
મોઢે ઓલું થઈ જાય.
મોઢેરો નાખતો મારે કાલ ચાલો પ્યા દેવા. જે જેમો જેમો હાવ કરો છે.
વાહમાં વાહમાં વાહ.
આપણે
હા ધૈલા જેમો કરો છે હાવ.
આપણે શકે છે.
ભાઈ, બધા હોળી રમી મજા પડી ગઈ ભાઈ. અને ગામડાની હોળી ભાઈ dhuleti.
મોઢો હે મોઢું લાલ થઈ ગયું.
હવાર ને પાછા ગામને સોંપડે.
એટલે આ કોનો દીકરો છે? ઓળખાતો નથી.
આ બાકી રહી ગયું.
એટલે આ કોનો દીકરો છે? આ વર્તાતો નથી. કોનો દીકરો છે? કોનો છે? કોનો દીકરો છે?
સંદીપભાઈ, ભોળાભાઈ, રૂપાઈ.
એવું એમ? આમાં મોઢું કઈ વર્તાતું નથી પણ
આ આનું ઓળખાય છે.
આમ જો ભાઈ, પછી વહી જાય ભાઈ.
એમ નહીં. ભાઈ એટલે ગળી નાખવી પડે એમ.
આમ જો તો હાય ભાઈ.